ધોરાજીના સેવાભાવી તેમજ સાંજ સમાચારના પ્રેસ પ્રતિનિધિ ધર્મેન્દ્ર બાબરિયાના માતૃશ્રી રમાબેન હરિલાલ બાબરિયાનું અવસાન થતાં તેમનું ચક્ષુદાન કરવા માનવ સેવા યુવક મંડળ દ્વારા જાણ કરાતા સરકારી હોસ્પિટલના ચક્ષુદાન સેન્ટરના અધિક્ષક ડોક્ટર જયેશ વેસેટિયન, ડોક્ટર રાજ બેરા અને મેડિકલ ટીમના દીપક ભાસ્કર અને રોહિત સોંદરવાએ પોતાની સેવાઓ બજાવી હતી અને સ્મશાન ગૃહ ખાતે જ સ્વ રમાબેન બાબરિયાનું ચક્ષુદાન કરી સ્મશાન ગૃહ ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. પરિવારજનો, સ્નેહીઓને સ્મશાન ગૃહ ખાતે એક એક વૃક્ષ ભેટ આપવામાં આવ્યું હતું અને તેમનું જતન કરવા ભલામણ કરી હતી. તેમની સાથે દરેકને એક એક ચકલીઓના માળા પણ અપાયા હતા. આ તકે ધર્મેન્દ્ર બાબરિયાએ પરિવાર વતી તમામને અપીલ કરી હતી કે મૃત્યુ બાદ દેહદાન, ચક્ષુદાન અને સ્કિન ડોનેશન કરી પુણ્યના ભાગીદાર થવું. આ તકે ધર્મેન્દ્ર બાબરિયા, નરેન્દ્રભાઈ બાબરિયા, પ્રવીણભાઈ ઠુમર, રમેશભાઈ ઠુમર, ભોલાભાઈ સોલંકી, લલિતભાઈ વસોયા, હરકિશનભાઈ માવાણી, રણછોડભાઈ વૈષ્ણવ, વિમલભાઈ કોયાણી, મનુભાઈ ભાજપ, કલ્પેશભાઈ બાબરિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. સ્વરમાબેન બાબરિયાની વિશાળ સ્મશાન યાત્રા નીકળી હતી.
નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. આજરોજ મારા માતુશ્રીનું દુઃખદ અવસાન થતાં આજ અમે ચક્ષુદાન કરી છે અને અમારી સંસ્થા દ્વારા અન્ય લોકોના ચક્ષુદાન અમે કરીએ છીએ, તો આજ મારે ઘેર બનાવ બન્યો છે, તો અમે પણ આજ ચક્ષુદાન કરી અને અન્ય અંધ લોકોના જીવનમાં અજવાળા પથરાય એ માટે અમે સ્મશાન ગૃહ ખાતે ચક્ષુદાન કર્યા છે. આ અમારી સંસ્થાનું બસો ને સોળમું ચક્ષુદાન છે અને અમારા માતુશ્રીને મોક્ષાર્થે સ્મશાન ગૃહ ખાતે જે ડાઘુઓ આવ્યા છે અમારા સ્વજનો, એને એક વૃક્ષ આપશું પ્રેરણારૂપ, એક વૃક્ષનું વાવેતર કરે અને પર્યાવરણ અને હવાના માટે ફાયદાકારક થાય અને ચકલીના એક એક માળો આપશું, જેથી કરીને ચકલીઓની પ્રજાતિ વધે અને એના માળામાં સારી રીતે રહી શકે. અને અન્ય લોકોને અમે પ્રેરણા આપી છે કે આવી દુઃખદ ઘટનામાં ચક્ષુદાન, દેહદાન અને સ્કિન ડોનેશન કરવા, જેથી કરીને આપણા દેશના નાગરિકોને મર્યા પછી પણ આપણે ઉપયોગ થઈ શકે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.